હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે આશીષ સર. આપણી આ educational channel English with Ashish સરમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણી આ ચેનલમાં આપણે ભણવાના છીએ ધોરણ નવથી બાર ઇંગ્લિશ અને નવ દસ એસએસ. તો ચાલો, આગળના વિડીયોમાં હવે આપણે ભણી.
હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ભણવા જઈ રહ્યા છીએ Read one, Can you install love? શું તમે પ્રેમને સ્થાપિત કરી શકો છો? આ રીડની અંદર એનું જે થીમ છે તે પ્રેમ ઉપર આધારિત છે. પ્રેમને કેવી રીતે સ્થાપિત કરવો તે બાબતમાં અહીંયા આખી થીમ, આખી વાર્તા આપેલી છે. આ યુનિટમાં કસ્ટમર અને સામે એક રિપ્રેઝેન્ટેટિવ, બે વચ્ચેનો વાર્તાલાપ છે. રિપ્રેઝેન્ટેટિવ કસ્ટમરને પ્રેમને કેવી રીતે ઇન્સ્ટોલ કરવો તે બાબતની સમજણ આપે છે અને રિપ્રેઝેન્ટેટિવ કસ્ટમરને સમજાવે છે કે તમારા હૃદયને પહેલાં સૌપ્રથમ ઓપન કરો, ખોલો, પછી એમાં જે ચાલી રહ્યા છે પ્રોગ્રામો કે જે લવને ઇન્સ્ટોલ થતા રોકે છે, એવા પ્રોગ્રામોને કાયમ માટે દૂર કરી દેવાના છે અને તમારે તમારા હૃદયની અંદર એક નવી જ ફાઇલો અપડેટ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે, એવું સમજાવે છે. અને પછી આગળ એવું પણ સમજાવે છે કે તમે પ્રેમને ઇન્સ્ટોલ કર્યા પછી કાયમ સાચવી રાખવા માટે તમારે આ પ્રેમને બીજાના ના હૃદયો સાથે તમારે જોડવો જોઈએ, તો જ પ્રેમ કાયમ માટે સચવાયેલો રહેશે. અને પ્રેમને તમે દર વખતે કોઈને પણ મળો છો ત્યારે એક નવા જ વર્ઝનથી, નવા જ મોડ્યુલથી તમારે એમની સાથે જોડાવાનું છે, તો પ્રેમ હંમેશ માટે તમારા હૃદયમાં જોડાયેલો રહેશે. એ આ રીડનું મેઇન થીમ છે, જેને આપણે દરેક શબ્દના ભાષાંતર સાથે, દરેક વાક્યના ભાષાંતર સાથે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ ટોપિક આપણો, જેનું નામ છે Can you install love? Can A modal auxiliaries છે, યુ એ કર્તા છે, ઇન્સ્ટોલ એટલે સ્થાપિત કરવું, લવ એટલે પ્રેમ. કેનનો મતલબ થાય છે શક્યતા દર્શાવવી. શું તમે પ્રેમને સ્થાપિત કરી શકો છો?
એ આ રીડનું ટાઇટલ છે. હવે આપણે આગળ જોઈએ. Representative customer service R E P rep છે. રેપનું ફૂલ ફોર્મ થાય રિપ્રેઝેન્ટેટિવ. તો અહીંયા રિપ્રેઝેન્ટેટિવ ક્વેશ્ચન કરે છે, Can you install love? શું તમે પ્રેમને સ્થાપિત કરી શકો છો? કસ્ટમર આગળ જવાબ આપે છે, કે છે, I can do that. I can, હું કરી શકું છું, do that એટલે તે, હું પ્રેમને સ્થાપિત કરી શકું છું. આગળ કે છે, I am not technical, I think I am ready to install now.
Not very but
શું કે છે? I am not very technical, મારી પાસે યાંત્રિક જ્ઞાન નથી, ટેકનિકલ જ્ઞાન નથી, બટ I think, હું વિચારું છું, આઈ એમ રેડી, હું તૈયાર છું, ટુ ઇન્સ્ટોલ, સ્થાપિત કરવા માટે, નાવ એટલે હવે. મારી પાસે ટેકનિકલ જ્ઞાન નથી, પરંતુ હું પ્રેમને સ્થાપિત કરવા માટે તૈયાર છું. What do I do first? What do, શું કરું, I do first, મારે શું પ્રથમ કરવું જોઈએ? રિપ્રેઝેન્ટેટિવ જવાબ આપે છે, The first step is to open your heart. શું કે છે? The first step, પહેલું પગથિયું, ઇઝ છે, ટુ ઓપન, ખોલવું, your heart, સૌ પ્રથમ તમારે તમારા હૃદયને ઓપન કરવાનું છે, ખોલવાનું છે. આગળ, Have you located your heart, madam? શું કે છે? Have you located, શું તમે જોઈ શકો છો, your heart, તમારા હૃદયને, મેડમ, મેડમ, શું તમે તમારા હૃદયને જોઈ શકો છો? કસ્ટમર જવાબ આપે છે સામે, Yes, I have. શું કસ્ટમર કે છે? હા, I have, હું જોઈ શકું છું, હા, છે મારી પાસે. But there are several programs running right now. શું કે છે? બટ, પરંતુ, there are, ત્યાં છે, સેવરલ, કેટલાક, પ્રોગ્રામ્સ એટલે પ્રોગ્રામ, રનિંગ, ચાલી રહ્યા છે, રાઈટ now એટલે હાલ. હાલ મારા હૃદયમાં ઘણા બધા પ્રોગ્રામો ચાલી રહ્યા છે, એવું કસ્ટમર રિપ્રેઝેન્ટેટિવને કહે છે. આગળ, Is it okay to install while they are running? શું કહે છે? ક્વેશ્ચન કર્યો છે, પ્રશ્ન કર્યો સામે હજુ કે is it okay, તે સારી બાબત છે, નોર્મલ વસ્તુ છે, ટુ ઇન્સ્ટોલ, સ્થાપિત કરવું, વાઇલ, જ્યારે, they are running, આ બધા પ્રોગ્રામો ચાલી રહ્યા હોય ત્યારે હું પ્રેમને ઇન્સ્ટોલ કરું એ વાત સાચી છે, એ વાત સારી છે?
કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ જવાબ આપે છે. શું કહે છે? What programs are running, madam? Madam, what programs, કયા પ્રોગ્રામ્સ, રનિંગ, ચાલી રહ્યા છે, મેડમ? મેડમ, તમારા હૃદયમાં કયા પ્રોગ્રામ ચાલી રહ્યા છે એવું રિપ્રેઝેન્ટેટિવ એને કહે છે. આગળ કસ્ટમર કસ્ટમર શું કહે છે? Let me see, ચલો મને ચેક કરવા દો. શું કહે છે? Let me see, ચલો મને ચેક કરવા દો. I have, શું કહે છે? I have past hurt dot exe, low esteem dot exe, grudge dot exe and resentment dot com running right now. ગ્રાહક શું કહે છે? મારા હૃદયમાં past hurt dot exe, x નો મતલબ થાય એક્સટેન્શન. આ એક કોમ્પ્યુટર ભાષાનો શબ્દ છે, બરાબર? આપણે એની સાથે કોઈ લેવા દેવા નથી, માત્ર આપણે યાદ રાખવાનું છે કે કોમ્પ્યુટર ભાષાનો શબ્દ છે. પાસ્ટ હર્ટ, પાસ્ટ એટલે ભૂતકાળ, હર્ટ એટલે ઈજાઓ. ભૂતકાળમાં જે માણસને ઈજાઓ થયેલી હોય એ પણ હૃદયમાં સંગ્રહિત હોય, હે ને? આપણને ઘણી વખત ભૂતકાળમાં કોઈક અનબનાવ બનેલા હોય, કોઈક આપણી સાથે કોઈક કહેલું હોય, તો એ બધું આપણે હૃદયમાં સંગ્રહિત રાખી અને ફરતા હોઈએ છીએ ને. તો અહીંયા કસ્ટમરના હૃદયમાં પણ આ પાસ્ટ હર્ટ, ભૂતકાળના જે દુઃખો છે એ સાથે ફરી એ એ પ્રોગ્રામ્સ ચાલી રહ્યા છે. લો ઇસ્ટીમ ડોટ એક્સ એટલે કસ્ટમરમાં પોતાનામાં વિશ્વાસ નથી, પોતાની જાત ઉપર વિશ્વાસ નથી, એ પણ ચાલી રહ્યું છે. પછી grudge dot exe, grudge dot exe, grudge એટલે શું? ઈર્ષાઓ. માણસને માણસ પ્રત્યે જ ઈર્ષાઓ થતી હોય. આપણે ઉદાહરણ લઈએ તો કોઈક વિદ્યાર્થીને નેવું ટકા આવ્યા તો આપણે એની ઈર્ષા કરીએ કે હે, આને નેવું ટકા આવી ગયા. એટલે ભાઈ, આવે, નેવું ટકા આવે ને. કેમ? કેમ કે એને મહેનત કરી છે અને એ એના માટે લાયક છે. આપણે મહેનત કરી અને માર્ક્સ લાવવાના છે. આપણે એવું નથી, કોઈની ઈર્ષા નથી કરવાની કે નેવું ટકા લઈ આવ્યો. હા ભાઈ, લાવે, કેમ ન લાવે? લાવે, એને એને મહેનત કરી તો એને મળે. એટલે આવી ઈર્ષાઓ માણસના હૃદયમાં સંગ્રહિત થયેલી હોય છે. એન્ડ રિસેન્ટમેન્ટ ડોટ કોમ, અને એક બીજું, માણસમાં સંતોષ નથી હોતો, બરાબર? આ એક ફાઇલ ચાલી રહી છે. બીજું આગળ કે છે રનિંગ રાઈટ નાવ, એટલે હાલ આ ત્રણ ફાઇલો એ હૃદયમાં, એના હૃદયમાં ચાલી રહી છે. આગળ રિપ્રેઝેન્ટેટિવ કે છે, શું કે છે?
No problem, કશો વાંધો નહીં મેડમ, તમારા હૃદયમાં આ બધી ફાઇલો ચાલી રહી છે પણ કોઈ વાંધો નથી. Love will automatically erase. શું કહે છે? Love will automatically erase past hurt dot exe from your current operating system. શું કહે છે? પ્રેમ ઓટોમેટિકલી, આપમેળે જ, ઇરેઝ, એને કાઢી નાખશે, એને ભૂસી નાખશે. પાસ્ટ હર્ટ ડોટ એક્સ, આ જે પાસ્ટ, ભૂતકાળના જે દુઃખો છે એને પ્રેમ આપમેળે જ કાઢી નાખશે. શેમાંથી કાઢી નાખશે? તો કે from your current operating system. હાલ જે તમારી ઓપરેટિંગ સિસ્ટમ ચાલી રહી છે એમાંથી પાસ્ટ હર્ટને દૂર કરી દેશે. કોણ દૂર કરી દેશે? તો કે લવ. આગળ, It may remain in the permanent memory, but it will no longer disrupt other programs. શું કે છે? It may remain, એ તે રહેશે જ, ઇન the permanent memory, એ કાયમી સંગ્રહાલયમાં હંમેશ માટે પડ્યો રહેશે, બટ, પરંતુ, it will no longer, પણ એ લાંબા સમય સુધી, ડિસરપ્ટ, હેરાન કરવું, અધર પ્રોગ્રામ્સ, બીજા પ્રોગ્રામોને હેરાન કરશે નહીં, એમને ખલેલ પહોંચાડશે નહીં. Love will eventually overwrite low esteem dot exe with the module of its own called high esteem dot exe. શું કે છે? લવ ઇવેન્ચ્યુઅલી, લવ સમયે સમયે, ઓવરરાઇટ એટલે એની પર પ્રસ્થાપિત કરશે. શું? તો કે જે તમારામાં લો એસ્ટીમ ડોટ એક્સ ચાલી રહ્યું છે એને નવા મોડ્યુલથી, હાઈ એસ્ટીમથી એ હંમેશા સમયે સમયે એની પર કાર્યરત કરતું રહેશે. આગળ, હાઉએવર, જો કે, હાઉએવરનો મતલબ શું થાય? જો કે, you have to completely turn off grudge dot exe and resentment dot com. શું કે છે? જો કે તમારે કમ્પ્લીટલી એટલે સંપૂર્ણ રીતે, સંપૂર્ણ રીતે ટર્ન ઓફ એટલે બંધ કરી દેવું જોઈએ. શું બંધ કરી દેવાનું? તો કે ગ્રજ ડોટ એક્સ અને રિસેન્ટમેન્ટ ડોટ કોમ, આ બંને પ્રોગ્રામોને તમારે કાયમ માટે બંધ કરી દેવાના છે. આગળ, Those programs prevent love from being properly installed. શું કે છે? Those programme, આ પ્રોગ્રામ કયા કયા? તો કે ગ્રજ અને રિસેન્ટમેન્ટ ડોટ કોમ, આ બંને પ્રોગ્રામો પ્રિવેન્ટ કરશે. પ્રિવેન્ટ કરવું એટલે રોકવું, લવ એટલે પ્રેમને, from being properly install, being properly install એટલે સારી રીતે, ઇન્સ્ટોલ એટલે સ્થાપિત કરતા રોકવાનું કામ કોણ કરશે? તો કે ગ્રજ ડોટ એક્સ અને રિસેન્ટમેન્ટ ડોટ કોમ, આ બંને પ્રોગ્રામ પ્રેમને સારી રીતે સ્થાપિત કરતા રોકે છે. તો કસ્ટમર હવે પૂછે, અરે રિપ્રેઝેન્ટેટિવ પૂછે, શું કે છે? Can you turn those off, madam? શું કે છે? Can you turn those off, madam? Madam, શું તમે આ બંને પ્રોગ્રામોને બંધ કરી દેશો એવું?
રિપ્રેઝેન્ટેટિવ પેલા મેડમને કે છે. હવે મેડમ જવાબ આપે છે, કસ્ટમર એ ગ્રાહક મેડમ છે, શું કહે છે? I don't know how to turn them off. શું કહે છે? I don't know, મને ખબર નથી કે હું નથી જાણતો, હું નથી જાણતી. How to turn them off, how to એટલે કેવી રીતે, ટર્ન ધેમ ઓફ એમને કેવી રીતે બંધ કરવા એ તો મને આવડતું નથી, કેમ કે કસ્ટમરે આગળ જ કહ્યું હતું કે એની પાસે ટેકનિકલ જ્ઞાન નથી, બરાબર? આગળ, Can you tell me how? બીજો પ્રશ્ન કર્યો, શું કે છે? Can you tell me how? તમે મને કહી શકશો કે હું એને કેવી રીતે બંધ કરી શકું? રિપ્રેઝેન્ટેટિવ જવાબ આપે છે, My pleasure. શું કે છે? My pleasure, મને આનંદ થશે, મને ખુશી થશે. આગળ, Go to your start menu. શું કે છે? Go to your start menu, તમારું જે સ્ટાર્ટ મેનુ છે ત્યાં જાઓ. એન્ડ ઇન્વોક, અને ત્યાં જાગૃત કરો, ફરગીવનેસ ડોટ એક્સ. શું કે છે? ત્યાં તમારા સ્ટાર્ટ મેનુમાં જાઓ અને ત્યાં એક નવો પ્રોગ્રામ છે ફરગીવનેસ ડોટ એક્સ, એને તમારે જાગૃત કરવાનો છે, એને તમારે ચાલુ કરવાનો છે. આગળ શું કે છે? Do this as many times as necessary until grudge dot exe and, શું કે છે? ગ્રજ ડોટ એક્સ અને રિસેન્ટમેન્ટ, આ બંનેને do this as many times as necessary, જેટલી વાર તમારાથી બને એટલી વાર આ ગ્રજ ડોટ એક્સ અને રિસેન્ટમેન્ટને આપણે શું કરવાનું છે? ત્યાંથી ઇરેઝ કરવાના છે, એનાથી દૂર કરવાના છે.
શું કે છે આગળ?
કે રિસેન્ટમેન્ટ ડોટ કોમ અને ગ્રજને તમારે have been completely erased, have been completely એટલે એને સંપૂર્ણ રીતે તમારે ઇરેઝ કરી દેવાના છે. કસ્ટમર આગળ જવાબ આપે છે. શું જવાબ આપે છે કસ્ટમર? કસ્ટમર એવું કે છે, Okay, I am done. શું કે છે? Okay, I am done. હા, જુઓ, મેં કરી દીધું. Love has started installing itself automatically. હવે કસ્ટમરે જે રીતે સૂચન આપ્યું હતું એ રીતે કસ્ટમરે કાર્ય કર્યું એટલે લવ હેઝ સ્ટાર્ટેડ, લવ શરૂ થઈ ગયું, ઇન્સ્ટોલિંગ સ્થાપિત થવાનું, ઇટસેલ્ફ આપમેળે, ઓટોમેટિકલી, એટલે પ્રેમ આપમેળે જ ઇન્સ્ટોલ થવાની શરૂઆત થઈ જાય છે. હવે હજુ પણ કસ્ટમરને પ્રશ્ન થાય, શું કે છે? Is that normal? શું પ્રેમ આપમેળે સ્થાપિત થવાનું શરૂ થઈ ગયો તો એ બરાબર છે? તો રિપ્રેઝેન્ટેટિવ જવાબ આપે છે, Yes, it is. શું કહે છે? હા, કશો વાંધો નહીં, બરાબર છે. શું વાંધો છે એમાં કે તમને પ્રેમ સ્થાપિત થઈ ગયો, તમને કઈ પ્રશ્ન છે? ભાઈ, સ્થાપિત કરવા તમે આવ્યા છો કે હે? એટલે આગળ જુઓ, You should receive a message, તમને એક સંદેશ મળશે. That says, એ કહેતો હશે સંદેશ, શું કહેતો હશે? It will reinstall, એ ફરીથી પુનઃ સ્થાપિત થશે, ફોર the life, જિંદગી પર્યંત, ઓફ your heart, તમારા હૃદયમાં આ પ્રેમ વારંવાર સ્થાપિત થતો રહેશે એવો એક સંદેશ તમને મળ્યો. જુઓ, છે કે કંઈક ખૂણા ખાંચરામાં પડેલો દેખાય છે કે? જુઓ જુઓ કે. તો આગળ કે છે, Do you see that message? દેખાય છે? જુઓ, ચેક કરો બરાબર. કસ્ટમર કહે છે, Yes, I do. Customer શું કહે છે? હા હા, બરાબર છે કે દેખાઈ રહ્યો છે કે. Is it completely installed? Customer શું કહે છે? પ્રેમ શું સંપૂર્ણ રીતે, કમ્પ્લીટલી એટલે સંપૂર્ણ રીતે ઇન્સ્ટોલ થઈ ગયો છે, સ્થાપિત થઈ ગયો છે? તો રિપ્રેઝેન્ટેટિવ કહે છે, યસ. રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે? યસ, બટ રિમેમ્બર, પણ યાદ રાખજો, that you have only the base program. શું કે છે? પ્રેમ સંપૂર્ણ રીતે ઇન્સ્ટોલ થઈ ગયો છે, પણ યાદ રાખજો કે એ માત્ર કેવો પ્રોગ્રામ છે? બેઝ પ્રોગ્રામ છે. કેવો પ્રોગ્રામ છે? બેઝ પ્રોગ્રામ છે. You need, શું કે છે? You need, તમારે જરૂર છે, you need to begin connecting to other hearts in order to get the upgrades. શું કે છે? You need to begin, તમારે જરૂરિયાત છે, બિગિન એટલે શરૂ કરવું, ટુ કનેક્ટિંગ જોડાવાનું, ટુ અધર્સ હાર્ટ્સ, બીજાના હૃદયો સાથે તમારે જોડાવવું પડશે કે in order to, in order to મતલબ શું થાય? ના હેતુથી, ટુ ગેટ the upgrades, તમારે જો એમાંથી અપગ્રેડ્સ થવું હોય, પ્રેમને સ્થાપિત તો થઈ ગયો, પણ એમાં જો અપગ્રેડેશન તમારે જોઈતું હોય, નવા નવા વર્ઝન જો તમારે જોઈતા હોય, તો તમારે તમારા હૃદયને બીજાના હૃદયો સાથે જોડવા પડશે. એવું પેલા રિપ્રેઝેન્ટેટિવ ભાઈ પેલા બેનને સમજાવી રહ્યા છે. હવે પાછા બેન કે છે, શું કે છે? ઉપ્સ. ઓ, બેનને તકલીફ પડી ગઈ. બેન શું કે? Oops, oh, I have an error message already. બેનને શું થયું? બેન કે, ઓ ભાઈ, જુઓ જુઓ, મારામાં તો કે એક એરર આવી ગઈ, એક એરર મેસેજ આવી ગયો. શું કે છે આગળ? What should I do? હવે હું શું કરું? કે આ પ્રેમ તો ઇન્સ્ટોલ થઈ ગયો એમ કહો છો અને પાછો એરર વાળો મેસેજ પણ આવી ગયો, હવે હું શું કરું? તો રિપ્રેઝેન્ટેટિવ કે છે, પ્રશ્ન કરે છે, What does the message say? A message આવ્યો તે તમને શું કહી રહ્યો છે, શું બતાવી રહ્યો છે, જરા મને તો કહો. તો પેલો કસ્ટમર કહે છે, it says, ગ્રાહક પેલી જે લેડી હતી એ શું કહે છે? It says error four one two, program not run or Internal components. આવું રોબોટિક ભાષામાં બોલાય. તો રોબોટિક ભાષામાં પેલી બેન રોબોટિક ભાષામાં નથી બોલતી, પણ બેન કે છે, Error four one two, program not run. Program ચાલતો નથી. ક્યાં નથી ચાલતો? તો કે ઓન ઇન્ટરનલ કોમ્પોનન્ટ્સ, જે અંદરના અવયવો છે. કોમ્પોનન્ટ્સ એટલે અવયવો, ઘટકો, ભાગો, સ્નાયુઓ, જે તમે કહો તે, એની અંદર આ પ્રેમ સ્થાપિત થઈ ગયો છે, પણ અંદરના ભાગોમાં ચાલતો નથી. What does that mean? આનો શું પાછો મતલબ થાય કે આ એરર આવી આવી ગઈ, હવે એવું કહે છે કે ઇન્ટરનલ કોમ્પોનન્ટ્સમાં તો નહીં ચાલે, તો આનો શું મતલબ થયો એવું કે છે પેલા બેન. તો રિપ્રેઝેન્ટેટિવ જવાબ આપે છે. શું કે છે રિપ્રેઝેન્ટેટિવ? Don't worry, madam. અરે મેડમ, તમે ઘણું ચિંતા કરો છો કે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. શું કે છે? That's a common problem. આ એક સામાન્ય પ્રોબ્લેમ છે, એમાં કાંઈ આટલી બધી ચિંતા કરવાની જરૂર નથી. It means, એનો મતલબ થયો, દેટ કે the love program is set up. Love program શું થઈ ગયો છે હવે? સ્થાપિત થઈ ગયો છે. ટુ રન, ચાલવા માટે, ઓન એક્સટર્નલ હાર્ટ્સ, તમારા બાહ્ય હૃદયો સાથે પણ ચાલવા માટે એ સ્થાપિત થઈ ગયો છે એવું આ મેસેજ બતાવી રહ્યો છે. બટ, પરંતુ, has not yet been run on your heart. શું કે છે? પણ યાદ રાખજો, હજુ પણ એ ચાલતો નથી તમારા હૃદયમાં, એવું રિપ્રેઝેન્ટેટિવ ભાઈ સમજાવી રહ્યા છે પેલા બેનને. તો આગળ પણ કે છે, It is one of those complicated, શું કે છે? It is one of those complicated program things. શું કે છે? It is one of those complicated program things. આ પ્રોગ્રામની એક અઘરી વસ્તુ છે કે but in non technical terms, જો એને આપણે યાંત્રિક વ્યાખ્યામાં ન લઈએ તો, it means, એનો મતલબ એવો થયો કે love your own machine before it can love others. શું કે છે? પહેલા ભાઈ બેન, તમે તમારી જાતને પ્રેમ કરતા થાવ અને પછી તમે બીજાને પ્રેમ કરી શકો છો. એવું આ નોન ટેકનિકલ ભાષામાં હું તમને સમજાવું તો આવો મતલબ થાય. એટલે પેલા ભાઈ પેલા બેનને કહે છે કે તમે પ્રેમ કરવા તૈયાર થઈ ગયા, પણ પેલા પોતાની જાતને પ્રેમ કરો, પછી તમે સામેવાળાને પ્રેમ કરી શકશો. તો પેલા બેન કે છે, શું કે છે? So what should I do? તો મારે હવે શું કરવું જોઈએ? તો રિપ્રેઝેન્ટેટિવ કે છે, Can you find the directory called self acceptance?
બેન, તમે જુઓ, તમારી ડાયરેક્ટરીમાં એક ફાઇલ દેખાઈ રહી છે. કઈ ફાઇલ? તો કે સેલ્ફ એક્સેપ્ટન્સ, પોતાની જાતને સ્વીકારતા થવું. પોતે પહેલી કોઈ પણ ભૂલો કરતા હોય, કોઈ પણ કઈ પ્રશ્ન થયા હોય ને પાછળથી, ના ભાઈ, મેં તો નથી કર્યું, હું તો કાંઈ ના કરી શકું આવું, ના, એવું નહીં. આપણે ભૂલ કરીએ હોય તો એને સ્વીકારવી પણ પડે, એટલે સેલ્ફ એક્સેપ્ટન્સ. તો પેલો રિપ્રેઝેન્ટેટિવ કહે છે કે જુઓ, તમારી ડિક્શનરીમાં, તમારી ડાયરેક્ટરીમાં એક સાઈડ જુઓ, આ એક ફાઇલ પડેલી હશે કે સેલ્ફ એક્સેપ્ટન્સ. તો કસ્ટમર જુએ છે, શું કહે છે? યસ, I have, હા, છે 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 કે આ રહી છે, મળી મળી ગઈ, એવું કે છે. રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે પછી? એક્સલેન્ટ, જોરદાર કે ઉત્તમ. You are getting good at this. શું કહે છે? તમે બહુ સારામાં સારું કામ કરી રહ્યા છો. કસ્ટમર કહે છે, શું કહે છે કસ્ટમર? Thank you, તમારો ઘણો જ આભાર કે. તો રિપ્રેઝેન્ટેટિવ કહે છે, you are welcome. શું કહે છે રિપ્રેઝેન્ટેટિવ? તમારું તમને હું welcome કરું છું કે. Click on the following files. હવે હું તમને જેમ કહું બતાવું એમ તમારે ક્લિક કરતું જવાનું છે, દબાવતું જવાનું છે, ખોલતું જવાનું છે કે. એન્ડ then copy ધેમ, અને એમને કોપી કરતા જાઓ. To the my heart directory. તમારે તમારા હૃદયમાં એક my heart નામની ડિરેક્ટરી છે, એમાં તમારે હું જે પણ ફાઇલો કહું છું એને તમારે કોપી કરતા જવાનું છે. પહેલી ફાઇલનું નામ છે ફરગીવનેસ, શું કે forgive self dot self esteem dot text, realize worth dot text and goodness doc. આ ચાર ફાઇલો તમારે તમારી જાતે તેમાંથી લઈ લઈ અને my heart ડિરેક્ટરીમાં કોપી કરવાની છે. The system will overwrite any conflict file and begin patching any faulty program. શું કે છે? પછી તમારી જે સિસ્ટમ હશે એ આપમેળે એની કોન્ફ્લિક્ટ ફાઇલ, એટલે કોઈ પણ અઘરી જે ફાઇલો છે, જે ચાલતી ન હોય બરાબર, સંઘર્ષવાળી ફાઇલો હોય, જેમાં કોઈ બધા જ પ્રશ્નો આવતા હોય એવી ફાઇલો છે, એને બિગિન પેચિંગ, એને શોધવાનું કામ કરશે અને પછી એને સુધારવાનું પણ કામ કરશે. ઓલ્સો, પણ, you need to delete self critic dot exe from all the directories. શું કે છે? પણ એના માટે તમારે બીજું જ પણ કામ કરવું પડશે. શું કામ કરવું પડશે? કે તમારામાં જે સેલ્ફ ક્રિટિક ડોટ એક્સ નામની ફાઇલ જે છે, પ્રોગ્રામ દેખાઈ રહ્યો છે, એને તમારે દરેક ડિરેક્ટરીમાંથી એને કાયમ માટે શું કરી દેવો પડશે? કાઢી નાખવો પડશે. એન્ડ then, શું કે છે? And then empty your recycle bin. અને પછી તમારે તમારી જે રિસાયકલ બિન છે એને હંમેશ માટે શું કરી દેવાની છે? ખાલી કરી નાખવાની છે. આફ્ટરવર્ડ્સ, પછી, ટુ મેક શ્યોર, ખાતરી કરી લેવાની ભાઈ. શું ખાતરી કરી લેવાની? કે it is completely gone and never come backs, કે તમારે એ સંપૂર્ણ રીતે જતી રહી છે કે નથી જતી રહી એ ચેક કરવાનું છે અને ક્યારેય પાછી, નેવર કમ બેક, એ ક્યારેય પાછી ના આવે એનું તમારે ખાતરી કરવાની છે, બરાબર? અને આગળ કે છે, કસ્ટમર શું કહે છે? કસ્ટમર કસ્ટમર એવું કહે છે, "Got it." ઓ, મને બધી સમજાઈ ગયું કે સમજી ગયો, સમજી ગઈ કે. "Hey, my heart is filling up with really neat files." હવે કસ્ટમર ખુશ થઈ જાય છે અને કહે છે, ઓહો, મારું હૃદય, my heart એટલે મારું હૃદય, is filling up, ભરાઈ રહ્યું છે કે, વિથ રિયલી નીટ ફાઇલ્સ. હવે મારા હૃદયમાં સંપૂર્ણપણે ચોખ્ખી ચોખ્ખી ફાઇલોથી ભરાઈ રહ્યું છે કે જેમાં સ્માઇલ એમપીજી છે, is playing on my monitor right now. શું કે છે કે સ્માઇલ એમપીજી મારા મોનિટર પર અત્યારે કે કૂદી રહી છે, રમી જ રહી છે, દોડી રહી છે. એન્ડ it shows that, અને એ બીજું પણ બતાવી રહી શું કે વોર્મથ ડોટ કોમ છે, પીસ ડોટ એક્સ છે અને contentment dot com are copying themselves all over my heart. અને જેવું સ્માઇલ એમપીજી એના હૃદયમાં ભરાવાનું ચાલુ થઈ ગયું કે એની સાથે સાથે વોર્મથ, પીસ અને કન્ટેન્ટમેન્ટ એવી ચોખ્ખી ફાઇલો પણ એના હૃદયમાં કોપી થવાની શરૂઆત થઈ જાય છે. હવે રિપ્રેઝેન્ટેટિવ કહે છે, "Then love is installed and running." શું કહે છે? તો હવે ચિંતા કરવાની તમારે કોઈ જરૂર જ નથી કે તો તમારા હૃદયમાં પ્રેમ સ્થાપિત થઈ ગયો છે અને ચાલુ પણ થઈ ગયો છે કે you should be able to handle it from here. તમારે અહીંયાથી જ એને હેન્ડલ કરવાનું છે, ક્યાંય બીજે ભટકવાનું નથી. One more thing before I go. અને શું કહે છે? હું જાઉં પહેલા એક વખત વાત તમને મારે કેવી છે. શું કેવી છે? તો પેલો કસ્ટમર કહે છે, હા, પેલા બેન બોલ્યા, હા, બોલો બોલો, કાંઈ વાંધો નહીં, શું કહેવા માંગો છો તમે કે? તો કસ્ટમર રિપ્રેઝેન્ટેટિવ કે છે, શું કે છે કે લવ is freeware. શું કે છે? લવ એ ફ્રીવેર છે, એને કાંઈ કોઈ પૈસો લાગતો નથી, એને કોઈ વાયરસ કઈ કાંઈ કરી શકતો નથી. Be sure to give it and its various modules. તમારે ખાતરી કરવાની છે કે જ્યારે જ્યારે તમે કોઈને આપો ત્યારે એના અલગ અલગ modules to everybody you meet, તમે જેને જેને મળો ત્યારે. They will in turn share, અને તમને સામેથી વેચશે. શું વેચશે? કે વિથ અધર પીપલ, બીજા લોકો સાથે. એન્ડ they will return, અને તમને પાછું આપશે, સમ રિયલી નીટ મોડ્યુલ્સ, અને તમને નવા મોડ્યુલ્સ પણ પાછા આપશે, બેક ટુ you, તમારી સાથે, બરાબર? એવું રિપ્રેઝેન્ટેટિવ કહે છે કે જુઓ, લવ એ ફ્રીવેર છે, એમાં કોઈ વાયરસ કે કોઈ કશું જ આવતું નથી, પણ જ્યારે જ્યારે તમે બીજા લોકોને મળો ત્યારે તમારે એની સામે શેર કરવાનો છે અને એના પ્રેમને તમારે મેળવવાનો છે અને તો જ તમને સારા મોડ્યુલ્સ મળતા રહેશે, એવું રિપ્રેઝેન્ટેટિવ ભાઈ સમજાવે છે. તો કસ્ટમર કે છે, ગ્રાહક જે પેલા બેન હતા તે, I will, હા, હું એમ જ કરીશ કે. શું કે છે? હા હા, હું એમ જ કરીશ કે. Thank you for your help. તમે મને આટલી બધી મદદ કરી એ બદલ તમારો ઘણો બધો આભાર. એવું કહી અને બેન ખુશ ખુશ થઈ અને પ્રેમને ઇન્સ્ટોલ કરી અને વયા ગયા, બરાબર? તમને બધાને પણ સમજણ પડી હશે. સારામાં રીતે ધીરે ધીરે બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જો સમજાયું ના હોય તો ફરીથી વિડીયોને જોઈ લેવો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરવાની છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જો તમને આ વિડીયો મારો પસંદ આવ્યો હોય, ભણવાની મારી સાથે મજા આવતી હોય, તો આપણી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. ધન્યવાદ.